ભાવનગરના ઘોઘા રોડ ઉપર આવેલ ફાતિમા કોનવેટ સ્કૂલમાં ધોરણ નવના વિદ્યાર્થી દ્વારા અન્ય વિદ્યાર્થીને છરી મારવાનો પ્રયાસ કરાયો. અમદાવાદના વિદ્યાર્થીની હત્યાની શાહી હજી સૂકી નથી ત્યાં જ ભાવનગર શહેરના ઘોઘા રોડ ઉપર આવેલ ફાતિમા કોનવેટ સ્કૂલના ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને મસ્તી કરવા બાબતે એક વિદ્યાર્થીને છરી બતાવી છરી મારવાનો પ્રયાસ કરાયો. તેમજ કોઈને જાણ કરીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપવામાં આવી હતી. જે સમગ્ર મામલે ઘોઘા રોડ પોલીસ મથકે પહોંચ્યા. સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. Bureau report, Bhavnagar.
Ghogha road police સ્ટેશનના મેરુબાગ વિસ્તારમાં આવેલી જે ફાતિમા કોનવેન્ટ સ્કૂલ છે તે સ્કૂલનો આ બનાવ છે, જેમાં ધોરણ નવમાં ભણતા વિદ્યાર્થીઓ એકબીજાની મશ્કરી કરતા હતા. તેનું મનદુખ રાખી આજે સવારે દસ વાગ્યે રિસેસના સમયે આ કામના જે ભોગ બનનાર જે છે તેને આ જ સ્કૂલમાં ધોરણ નવમાં વિદ્યાર્થી દ્વારા છરી બતાવવાની ઘટના બનેલી છે. પોલીસ દ્વારા આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ આ કામે ભોગ બનનારના વાલીને પોલીસ સ્ટેશને બોલાવી અને તેની ફરિયાદ લેવાનું કામકાજ હાલમાં ચાલુ છે. Thank.
Okay okay, આપનું નામ?
મારું નામ અલ્પેશ એ મકવાણા છે. મારું બાળક ફાતિમા સ્કૂલમાં ભણે છે, બરાબર. અને એના રિસેસના ટાઈમે એક છોકરાએ છરી વડે મારવાની કોશિશ કરી, બરાબર. એટલે મારો બાળક થોડોક આગો વયો ગયો, બરાબર. એટલે એ છરી એને અડી નહીં, એટલે એ તરત તરત પ્રિન્સિપલ મેમ પાસે ગયો, બરાબર. એટલે એમને વાત કરી, બરાબર. એટલે પ્રિન્સિપલ મેમે તરત છોકરાના બેગને બધું તપાસ કરી, બરાબર. એટલે એમના હાથ બેગમાંથી છરી હાથમાં આવી ગઈ. એટલે મેમે તરત એ ફરિયાદ નોંધાવી લીધી પોલીસ સ્ટેશનમાંથી, કેમ કે આ બનાવ દસ વાગે થયેલો છે, મને ખબર ખાલી બે વાગે પડી હતી, બરાબર. આ એક બનાવ છે. અને મારા બાળકને વારે ઘરે હેરાન કરતો, પણ મને ખબર નહોતી. પણ આ વસ્તુ અત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતે એ વારે ઘરે દબાવે અને એવું બધું બહુ કરતો. ને અત્યારે કંઈક બે બા ભાઈબંધ ભેગા થઈને આવી રીતે એને મારવાની કોશિશ કરી. અને પછી અત્યારે એવી ધમકી આપે છે એ કે ભાઈ તું બહાર નીકળીશ તો અમે તને બહાર, તું કાંઈ કોઈને કહીશ તો અમે બહાર મારશું તને એકવાર. એટલે આ રીતની એક ફરિયાદ છે. એટલે પ્રિન્સિપલ મેમે જ બધું કાર્યવાહી કરી નાખી છે. એટલે હું આવીને અત્યારે બધું હવે કરવા ના નામ નથી ખબર.
ના, એટલે સ્કૂલવાળાએ તો એની રીતે એક્શન લઈ જ લીધું છે, એને ફરિયાદ કરી જ નાખી. અગિયાર વાગે પોલીસવાળા આવી ગયા હતા, હું તો બે વાગે ગયો ઠેઠ. એટલે મને ફોન કર્યો કે ભાઈ તમે અહીંયા આવો, બરાબર, આપણે અહીંયા આવવાનું છે લીંબડીએ પોલીસ સ્ટેશને, તમારે વાલીને તો આવવું પડે. એટલે એ માટે હું અહીંયા આવી ગયો છું સીધો.
સ્કૂલ દ્વારા તમને ક્યારે જાણકારી આપવામાં આવી?
સ્કૂલ ટાઈમે મને જાણકારી એને મને પોણા બે બે વાગે મને જાણકારી આપી કે ભાઈ પહેલાં એમના વાલીને બોલાવ્યા, પોલીસ સ્ટેશનમાં સીધો ફોન કરી દીધો. એ લોકો પોલીસવાળા આવી ગયા હતા, એને બધું કરી લીધું. એને મેં કીધું કે હવે એમના વાલીને બોલાવી લો અહીંયા, એટલે અમે ફરિયાદ કરવા સીધા આવી ગયા.
આ વિશે કેવી કડક કાર્યવાહી થવી જોઈએ?
ના, એ તો એની રીતે એ લોકો કરે જ છે બધું કે ભાઈ એ લોકોએ કીધું કે અમે બધું કરું છું, કરો ફૂલ કડક કરશું, કેમ કે આમાં હાલશે નહીં. આજ મારે કરવાની જરૂર નથી પડી. પહેલી વસ્તુ કે પ્રિન્સિપલ મેમે જ આજ બધું કરી નાખ્યું છે, આજ મારે કરવાની હતી પણ એને કરી લીધું છે કે ભાઈ કે કે નહીં, આજે આ બનાવ બીજી વાર ન બનવો જોઈએ. આ એકવાર બની ગયો છે, આપણે અમદાવાદમાં જે બનાવ બની ગયો એવો બીજી વાર આપણે ન થવો જોઈએ. મારો બાળક નાઇન્થ સ્ટેન્ડર્ડમાં છે, ઇંગ્લિશ મીડિયમમાં છે.